રાયસેન જિલ્લામાં સ્થિત ભોજેશ્વર મંદિર, જેને ઉત્તર ભારતનું સોમનાથ મંદિર પણ કહેવામાં આવે છે. આજે અમે તમને એક એવા શિવ મંદિરથી રૂબરૂ કરાવીશું જે પ્રસિદ્ધ અને રહસ્યોથી ભરેલું છે. મધ્યપ્રદેશના ભોપાલથી આશરે બત્રીસ કિલોમીટર દૂર આવેલા આ મંદિરને ભોજેશ્વર મંદિરના નામથી ઓળખવામાં આવે છે. રાયસેન જિલ્લામાં સ્થિત ભોજેશ્વર મંદિર, જેને ઉત્તર ભારતનું સોમનાથ મંદિર પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ પરમાર વંશના રાજા ભોજે અગિયારમી સદીમાં કરાવ્યો હતો. આ મંદિર સ્થાપત્ય કળાનો પણ એક ઉત્તમ નમૂનો છે. આ મંદિરની ખાસિયત એ છે કે તેમાં સ્થાપિત શિવલિંગની ઊંચાઈ અઢાર ફૂટ છે, જે વિશ્વના સૌથી ઊંચા શિવલિંગોમાંથી એક છે. આ શિવલિંગનું નિર્માણ પણ માત્ર એક વિશાળ પથ્થરમાંથી કરવામાં આવ્યું છે, જેના કારણે આવી ખાસિયતવાળું પણ વિશ્વનું એકમાત્ર શિવલિંગ છે. આ શિવ મંદિરનું નિર્માણ પણ અધૂરું હોવાનું કારણ એ પણ છે કે આ મંદિરને માત્ર એક જ રાતમાં બનાવવામાં આવ્યું હતું, જેથી સવાર થઈ જવાથી તેની છતનું કામ પૂર્ણ થઈ શક્યું નહોતું. આ અધૂરી રહી ગયેલી છત પણ ચાલીસ ફૂટની ઊંચાઈવાળા સ્તંભ પર ટકેલી છે. દેશ વિદેશમાંથી અહીં દર્શન કરવા માટે આવતા અનેક શ્રદ્ધાળુઓ માટે ભોજેશ્વર શિવ મંદિર આસ્થાનું કેન્દ્ર છે.